લગ્ન પ્રસંગની જ્યારે પણ વાત આવે ત્યારે સૌથી પહેલા ડીજે અથવા તો બેન્ડ વાજાની યાદ આવે, ત્યારે આજે આપણે વાત કરીએ રાજકોટના ખેરડી ગામના બેન્ડ પાર્ટીની. ખેરડી ગામના બેન્ડ પાર્ટીની ડિમાન્ડ માત્ર રાજકોટમાં જ નહીં પરંતુ રાજકોટની બહાર પણ એટલી જ છે. લોકો પોતાના પ્રસંગને ચાર ચાંદ લગાવવા માટે ખેરડી બેન્ડ પાર્ટીને બોલાવે છે. આ ખેરડી બેન્ડ પાર્ટીની શરૂઆત આજથી પચીસ વર્ષ પહેલા થઈ હતી. આ બેન્ડ પાર્ટી દરેક પ્રસંગને યાદગાર બનાવી દે છે, જેથી આ બેન્ડ પાર્ટી rajkot, અમદાવાદ સહિત ગુજરાતના અલગ અલગ શહેરોમાં જાય છે. આ સાથે જ ગુજરાતની બહાર પણ આ બેન્ડ પાર્ટી જાય છે. મહંત રમેશગીરી જગદીશગીરી ગોસાઈએ જણાવ્યું હતું કે ખેરડી ગોપાલ ગૌશાળા એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટના તેઓ સ્થાપક છે. આ ગૌશાળામાં બસો પચાસ ગાયો આશ્રય લઈ રહી છે. વર્ષ બે હજાર એકમાં પાંત્રીસ ગાયોથી આ ગૌશાળાની શરૂઆત કરવામાં આવી હતી અને અત્યારે બસો પચાસ ગાયો છે. આ ગૌશાળાની અંદર એક બેન્ડ પાર્ટી છે. લગ્ન પ્રસંગો માટે આ બેન્ડ પાર્ટી રાખવામાં આવી છે. આ બેન્ડ પાર્ટીમાંથી જે પણ આવક થાય છે તે આવક ગૌશાળા પાછળ જ વાપરવામાં આવે છે.
મારું નામ રમેશગીરી જગદીશગીરી ગોસાઈ, ખેરડી ગોપાલ ગૌશાળા એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના હું પ્રમુખ છું, એમનો સ્થાપક છું. અને આજ સુધી આ ગૌશાળાની અંદર હાલ અત્યારે અઢીસો ગાયો આશરો લઈ રહી છે. ગૌશાળાનો વિચાર સૌપ્રથમ પહેલાં અમે પાંત્રીસ ગાયોથી શરૂઆત કરી હતી બે હજાર એકથી. આજ સુધીમાં અત્યારે અમારી પાસે અઢીસો ગાયો છે. અને સ્વનિર્ભર ગૌશાળા એટલે કે ખેરડી ગોપાલ ગૌશાળા, જે ગૌશાળાની અંદર અમે લગ્ન પ્રસંગની અંદર અમે બેન્ડ પાર્ટી રાખેલી છે. બેન્ડ પાર્ટીમાં જે કાંઈ ફંડ મળે, જે કાંઈ લોકો તરફથી લગ્ન પ્રસંગે જે ઇનામની રકમ, જે ઉડાડવાની કોરની રકમ આવે, એ રકમમાંથી અમે આ ગૌશાળા ગાયોનો નિભાવ કરીશ. આ ગૌશાળા અન્ય કોઈ દાન ડોનેશન કે કોઈ દાતાઓ થકી આ ગૌશાળા ક્યારેય કોઈ પાસે દાનની અપીલ પણ આજ સુધી કરેલી નથી. સરકારશ્રીને પણ જે દૈનિક ત્રીસ રૂપિયા જે ગૌશાળાને સબસિડી આપે છે, એ સબસિડીની પણ અમે સરકારશ્રીને લેખિતમાં આપી દીધું કે અમારે આ સબસિડીની કોઈ જરૂરિયાત નથી અને જે કોઈ ગૌશાળાની અંદર વધુ તંગી હોય, વધુ જરૂરિયાત હોય એ ગૌશાળાને તમે આપો. અમારી ગૌશાળા પોતાના પગ ઉપર ઊભી છે અને આજ આ ગૌશાળાની અંદર અઢીસો ગાયો આશરો લે છે, પાંચસો માણસો છે. મારી પાસે ડાંગ જિલ્લાના એકદમ બિલકુલ બેરોજગાર એવા પાંચસો યુવાનોને આ ગૌશાળાની અંદર રોજીરોટી મળે છે. લોકોના પ્રસંગ દીપાવી છે અને એમાંથી જે કાંઈ એમને યોગદાન મળે એમાં આ ગાયું નભે છે, પ્લસ આ પાંચસો પરિવારના ઘર ફેમિલી નભે છે. એટલે આ હેતુથી આજ અમે આ ગૌશાળાનું આ કાર્ય કરી રહ્યા છીએ.
કે કેટલા કેસીઓ બેન્ડ હશે બાબુ?
અત્યારે હાલ અઢાર કેસીઓ પાર્ટી અમારી ચાલે છે.
અને કઈ કઈ જગ્યાએ જતી હોય છે?
અમારે સૌરાષ્ટ્ર, ગુજરાત, મુંબઈ સુધી આખા ભારતની અંદર અમારી બેન્ડ પાર્ટીની બહુ માંગ છે. કારણ કે મારા માણસોને મેં એવી રીતે પહેલેથી ટ્રેન કરેલા છે પચીસ વર્ષના અનુભવ પ્રમાણે, અને જેવો પ્રસંગ પ્રસંગને અનુરૂપ અમે કામગીરી કરી અને એ પ્રસંગને અમે ચાર ચાંદ લગાવવાનો અમે પ્રયાસ કરી છીએ. કદાચ કોઈ લોકો કરોડ રૂપિયાનો પ્રસંગ કરી ખર્ચ કરતા હોય તો એ પ્રસંગને પણ અમે દીપાવી શકીએ. આવી અમે એક અમારામાં એવી ભાવના છે, નહીં કે અમે પૈસા માટે કામ કરીએ, અમે તો સામેવાળાના પ્રસંગને ગરિમા જાળવી, એને અમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે, અમને એના પ્રસંગની અંદર એનું જે સામૈયું છે, વરઘોડો છે, એ એકદમ શાનથી માંડવા સુધી પહોંચાડે આવા ભાવથી અમારી ઉપર જે વિશ્વાસ મૂક્યો એ વિશ્વાસથી અમે એ વિશ્વાસને સંપૂર્ણ સાકાર કરીએ છીએ. ક્યારે એને આંચ આવવા દેતા નથી. સામેના એમના પણ જે કાંઈ ગેસ્ટ હોય, મહેમાનોને અમે એના દિલ જીતી એને ખુશ કરીએ છીએ. જેમાં અમારી ગાયોનું અને અમારા માણસોનું એને હિસાબે જ આ એમાં અમારું આ બધું હાલે છે.
શું ભાવતાલ રહેતો હોય છે?
એક ટોકન ભાવ જ રાખી છીએ અમે. local rajkot જ જવાનું હોય તો અમે એક તેર હજાર રૂપિયા ફી રાખીશ, અને એ ઉપરાંત જે કાંઈ ઉપરથી ફંડ ફાળો ઘણો બધો ઉઠતો હોય છે, ઇનામની રકમ ઘણી બધી આવતી હોય છે, એટલે એમાંથી ગાયોનું અને જે આ ખર્ચ તો અમે ખાલી માણસોની જે મજૂરીના થાય છે ને એ જ પૈસા સામે પાર્ટીથી લઈ છે. બાકી વાહન ભાડું છે
કોઈને જોતું હોય બેન્ડ કેસીઓ પાર્ટી તો કઈને શકે?
rajkot માટે તેર હજાર છે, પ્લસ રાજકોટથી દૂર જવાનું હોય તો તેર પ્લસ વાહન ભાડું છે, એટલે કે સો કિલોમીટર.
બુકિંગ કરાવવા માટે કઈ રીતે?
બુકિંગ કરાવવા માટે બે મહિના અગાઉ સંપર્ક કરે છે ખેરડી ગોપાલ ગૌશાળાનો, અને બે મહિના અગાઉ બુકિંગ કરી છે. વહેલા એ પહેલાંના ધોરણે અમે બુક કરીએ છીએ. અમારો સિદ્ધાંત રહ્યો છે કે જે બુકિંગ અહીંયા થઈ ગયા પછી કોઈ પણ કારણોસરથી અમારા તરફથી કોઈ એવો પાર્ટીને ફોન નથી જતો કે અમે તમારા પ્રસંગની અંદર નહીં આવી શકીએ કે અમારા તરફથી આ તારીખ અમે કેન્સલ કરી છીએ, એવું ક્યારેય આજ સુધી પચીસ વર્ષમાં નથી બન્યું. પચીસ વર્ષની અંદર સામેવાળાની જે ટાઈમ ટેબલની પહેલી પ્રાયોરિટી અમે એ રાખી છે. સામેવાળાનો જે ટાઈમ હોય એ ટાઈમથી અમે અડધો કલાક વહેલા પહોંચવાના પ્રયાસ કરીએ છીએ. અને પચીસ વર્ષના ઇતિહાસમાં આજ સુધીમાં કોઈ જગ્યાએ પંદર મિનિટે અમારી પાર્ટી લેટ પહોંચી હોય એવો એક પણ દાખલો નથી. વર પરણાવી છે છતાં પણ કોઈ જગ્યાએ અમારી ટીમ મોડી પહોંચી હોય, કોઈના પ્રસંગને અમારા તરફથી ક્યાંય હાંચ આવી હોય, એવો આજ સુધી આ આ ગૌશાળા માથે કોઈ કલંક નથી લાગેલો. અને એ ભાવથી જ અમે કામ કરીએ છીએ કે જેટલું અમારાથી થાય એટલું, જેટલી જગ્યાએ પહોંચાય એટલું અમે અમારી રીતે શ્યોર પહોંચી શકીએ એવો જ ઓર્ડર અમે બુક કરીશ. અમારાથી ન પહોંચાતું હોય એ એને અમે દાંત કાઢી ના પાડી દઈશું, ભાઈ અમારાથી ત્યાં નહીં પહોંચાય ટાઈમના અભાવને હિસાબે. આ રીતે અમે કામ કરીએ છીએ અને અમારું ગુજરાત, સૌરાષ્ટ્ર અને બધી જગ્યાએ બહુ મોટું નામ છે. અને લોકો એવી દીકરો પરણવાનો હોય અને ખેરડી ગોપાલ ગૌશાળાની મુલાકાત ન લે એવું લગભગ ક્યાંય જોવા નથી મળ્યું આ સુધી. હરેક અને હરેક સમાજની અંદર અમે પાર્ટી લઈ અને અમારી પાર્ટી પ્રોવાઈડ કરી છે. અમારા માટે તો આ ગૌશાળા સર્વ સમાજ હેતુથી જ છે. અને આજ સુધી હરેક સમાજના પ્રસંગોને અમે દીપાવ્યા છે, વગાડ્યા છે અને શાનભેર પૂરું કરી છે. અને આ અમારું ધ્યેય છે. અને બસ ગાયું માતાને અમારી એ જ પ્રાર્થના છે કે અમારું આ એક ગૌરવવંતું જે કામ છે એ હંમેશાના માટે, અમારે કોઈ જસ શ્રેયની જરૂર નથી, પણ અમને એક એવી શક્તિ આપે કે અમે સામેવાળાનો પ્રસંગ દીપાવવા માટે અમે સક્ષમ રહીએ. બસ, જય ગૌ માતા.